હવે અત્યારે આવી ગયા છે દુબઈમાં ને આજે છે છેલ્લો દિવસ ને આપણે છીએ એમ કહેવાય કે ડિઝર્ટમાં. તો અહીંયા ફરસ સરસ મજાના ઊંટડાઓ બેઠેલા છે. અહીંયા અમારા ગાડીઓ બધી હવડેરો આવી ગયા છે અને ફરતી કોર નકરું રણ રણ ને રણ છે. બીજું અહીંયા કાંઈ જોવા મળે નહીં, ખાલી રેતી મળે ને આવા ઊંટડા જોવા મળે અને આવી બધી મોટી મોટી ગાડીઓ જોવા મળે છે. અને આ જગ્યાએ આપણે ડેઝર્ટ નાઇટ એક્સપ્લોર કરવા માટે થઈને આવ્યા છીએ. અમારો હવ ડાયરો એમ કહેવાય કે અહીંયા ઊભા રહી ગયા છે. અહીંયા એક સિંહ જેવો દેખાતો સિંહ છે, ભલે દેખાય છે પણ સિંહ નથી આ. એટલે હવે અંદર જાહું અને એક્સપ્લોર કરશું. આપણે પહેલી વાર સહી, એટલે જોઈએ કે હું હવે અહીંયા નવા જૂની છે.
ગુરુભાઈ, ઊંટ ઉપર બેહીને આટો મારવાનો છે? હા, છે.
હે નહીં, No camel ride, no camel ride.
કેમલ રાઈડ નહીં, હાલો.
હા, આપણો એક નિયમ છે, આપણે કોઈ દી કોઈ જનાવરની ઉપર બેસીને આપણે બહુ રાઈડ બાઈડ કરતા નથી, એટલે આપણે નથી કરવાની થતી.
બિચારા બાજને બાંધી દીધું છે આને કમલ.
જો અહીંયા આવા બાજ આવી રીતના શું કહેવાય વીડિયો અને ફોટો બોટો બધું અહીંયા કરે છે.
બાંધીને એને ઓલા પટ્ટારે બાંધી દીધું.
હવે આવો કંઈક સરસ મજાનો નજારો છે ભાઈ.
બહુ મસ્ત છે. એટલે આ તો લગ્નમાં આવ્યો એવું લાગે.
આવો અહીંયા ફુવારો છે અને આવું આખું સરસ મજાનું જગ્યાઓ છે. અહીંયા બધા નાના મોટા દુક શોપ્સ છે બધા. અહીંયા બધી બેસવાની બેઠક વ્યવસ્થા છે બધી અને સરસ મજાની વ્યવસ્થા છે, મજા આવે એવું છે. સામે જમવાની વ્યવસ્થા છે, બરાબર. હાલો તો હવડે પહોંચી ગયા છીએ. એટલે અહીંયા જો ઈગલ ઉડે છે, ઉડું તે. હાલો શાંતિથી બેસી જાય, કરીએ મજા મજા મજા, પછી આગળ કંઈક વાત. હવ ડાયરો હવે અહીંયા ગોઠવાઈ ગયા છે, આ બાજુ અને આ બાજુ અને ફરતી કર બધાય. અમુક હજી આમ બેઠા છે અને અમુક આમ બેઠા, એવું છે બધું, બરાબર. અને હમણાં થોડી વારમાં અહીંયા શો શરૂ થશે અને અહીંયા જમવાની વ્યવસ્થા છે. તો આવી કંઈક છે ભાઈ સફારીની મજા, બરાબર. તો ક્યારે પણ આવો ચોક્કસથી મજા લેજો. બાકી આપણા બ્લોગ જોવાની મજા આવતો તો દુબઈના ઘણા બધા બ્લોગ બનાવે છે, બધાને જોજો, બધાને પ્રેમ દેજો. ફરી મળીશું, ત્યાં સુધી હવ ડાયરીને રામે રામ. લાઈક શેર ફોલો કરજો. જય માતાજી.